રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું બાજરીમાં થતા નિંદામણ કે ભાઈ કાળિયું, ખારિયું, હાંબો, હાટોડો, લૂણી, દારૂડી, ધરોડી, કૂતરા, હેમોલ, સૈયા છે, આપ છે, ડાબ છે, આરો તારો છે, કૂતેલું છે, દામોડી છે, વાંદર પૂછું છે, કરણોજો છે, તિલ, તાંદળીઓ છે, જે કાંઈ ખડ થતા હોય તો આપણે એને વિશે વાત કરીશું અને તલમાં નિંદામણ વિશે પણ આપણે વાત કરીશું. અને ખાસ કરીને જે માલઢોર માટે આપણે જુવાર મકાઈ કરી હોય એમાં જે નિંદામણ થતા હોય તો એને વિશે પણ વાત કરીશું. એમાં જે ભરડાની ઈયળ આવે છે એને માટે પણ આપણે આજના વિડીયોમાં વાત કરીશું. ખાસ કરીને મગ અને અડદ જે ખેડૂત મિત્રોએ કર્યા છે એમાં જે નિંદામણ થાય છે તો એને વિશે પણ વાત કરીશું અને એમાં આવતી જીવાત વિશે પણ આપણે વાત કરીશું. અને અત્યારે જે ખેડૂત મિત્રોએ ઉનાળુ તલ કર્યા છે અને તલની માલિપા જે ઠોઠડાઈ ગયા છે, ઠળ આવી ગયા છે, વધતા નથી, કોળતા નથી, નવી કોળપ નથી આવતી, નવું પાંદડું નથી બનાવતું, પીળા પરપોટા રેખા થઈ ગયા છે, એને કેમ આપણે વળીથી આપણા ખેતરમાં એ દવા નાખીએ અને તલને પાક આપણે સારો એવો લઈ શકીએ, તો એના માટેની આજના આપણા આ વિડીયોની માલિપા આપણે વાત કરીશું. ઘણા ખેડૂત મિત્રોની એવી ફરિયાદ હતી કે હિતેશભાઈ તમે એક વખત બોલવાનું ચાલુ કરો તો થોડુંક ધીમું રાખો ને તો વધારે સારું પડે. પરંતુ હવે આમાં એવું છે કે આ ભગવાને બનાવેલું સ્ટ્રક્ચર છે, બરાબર, એ એક વખત ગેર પડી જાય તમને ગાડી ઘર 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 પછી ચાલુ જ રહે જ્યાં સુધી ડીઝલ પૂરું ન થઈ જાય ત્યાં સુધી. ઘણી વખત ડીઝલ પૂરું નથી થતું, મહેમાન અમારે કાપી નાખે છે કે હવે બહુ થઈ ગયો વીડિયો એ કે કા મહેમાન. પરંતુ આપણે આજના આ વિડીયોની વારી પર આપણે વાત કરીશું ઉનાળુ જે પાક થાય છે, તલ, મગ, અડદ, બાજરી, જુવાર, મકાઈ થાય છે, બરોબર છે, એમાં નિંદામણ વિશે પણ વાત કરીશું અને એમાં તમારે કઈ દવા નાખવાની છે તો એને વિશે પણ આપણે વાત કરીશું. તો જે ખેડૂત મિત્રોએ બાજરી કરી છે અને બાજરીના પાકની માલિપા જે બધી પ્રકારના નિંદામણ થાય છે, મારા બાપ બળી જાય, બળી જાય ને બળી જાય, ખાલી બાજરી જ ઊભી રહે, બાકી તમારે બધું બધું જાય ગોળી ઘાસ તું. જેમ તમે ખેતરમાં જાઓ અને આપણા ખેતરની માલિપા રોજડા ગળી ગયા હોય, નીલ ગાય ગળી ગઈ હોય અને જેમ હોટો લઈને આપણે કાઢી મૂકીએ આપણા ખેતરની માલિકમાંથી, એમ કાઢી મૂકવાનું છે આપણે બધી જ પ્રકારના નિંદામણોને, ખડને, બરાબર છે. કેવું ખડ બળી જાય કે ભાઈ પટ્ટી પાન વાળું અને ગોળ પાન વાળું જે નિંદામણ આવતું હોય કે ભાઈ હાટોડો છે, લૂણી છે, કાળિયું છે, ખારિયું છે, હાંબો છે, કૂતરા છે, મણસો છે, દરોડી છે, દૂધેલી છે, સૈયા છે, બરાબર છે, શેહમૂળ છે, જે કાંઈ નિંદામણ આવતા હોય બધા ખડ જાય જાય ને જાય. કઈ દવા છે? તો આપણે ખેડૂત મિત્રો ઘણા સમયથી આપણે કહી છીએ કે તમારા વિસ્તારની મલીપા આ વસ્તુ મળી રહે, તમ તારે આરામથી કોઈ ટેન્શન ન લ્યો, ન મળે તમ તારે મને ફોન કરજો કે ભાઈ આ જે હેસ્ટાર આવે છે ટેમ્બોટ્રાઇન ટેકનિકલ, બરાબર છે, આના દસ પગ થાય છે અને આ જે એટ્રાજીન આવે છે ધાનુકા કંપનીનું, ધાનુજીન આવે છે, તમે કોઈ બી સારી કંપનીનું તમે આ વસ્તુ લઈ શકો કે ભાઈ ધાનુકાનું છે, સુદર્શનનું છે, અદામાનું છે, સ્વાલનું છે, અતુલનું છે, નાગાર્જુનનું છે, જીપીનું છે, બરાબર છે, બાયરનું છે, સિઝન્ટાનું છે, ડાવનું છે, ક્રિસ્ટલનું છે, બધી કંપનીમાં આ વસ્તુ આવે, તમે લઈ શકો છો આરામથી, બરાબર છે.
અને જો છતાંય તમને ન મળે તો હવે આપણે એક નવી સિસ્ટમ બનાવી છે કે ભાઈ એમાં તમને ડિસ્પ્લે ઉપર આપણો નંબર તમને જોવા મળે છે ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર. તો આ નંબર ઉપર તમને આપણને કોલ કરી દેજો. આપણે આ વસ્તુ તમને ક્યાંથી મળશે અને કેટલા રૂપિયાની છે તમને તમારા નજીકના વિસ્તારમાંથી આ વસ્તુ મળી રહેશે. આ વાત થઈ આપણે જુવાર માટે નહીં, બાજરી માટે, બરાબર છે. આ દવા તમારા બાજરીમાં અને મકાઈમાં હાલશે. જેમણે જુવારનું વાવેતર કર્યું હોય તો જુવારવાળા ખેડૂત મિત્રોને ખાસ કે એમને આ જે હોર્સ આવે છે, બરાબર છે, પચીસ ત્રીસ દિવસનો તમારે જુવારનો પાક થાય તો એ પંપે પચાસ થી સાઠ એમએલ તમારે હોર્સ આપવાનું છે અને એની સાથે તમારે ચાલીસ એમએલ લેખે સમરસ આપવાનું છે. આ બંને વસ્તુ ભેગું કરી નાખો એટલે જુવારની માલિપા તમારે જે ખડ થાય છે, કાળિયું ખારિયું, હાંબો, હાટોડો, લૂણી, દારૂડી, ધેરોડી, અમરો ડમરો, ડાબ ને ગાજર ઘાસ ને કૂતરા ઘાસ ને ભો પાથરિયું, તાંદળિયો, વેકરિયો, ચીલ ને સૈયા જે કાંઈ થતો હોય, સૈયા કહેતા હોય, ઘણા ચીડો કહેતા હોય, તો એ પણ તમારે સાફ થઈ જશે, બરાબર છે. પટ્ટી પાન વાળું ખડ વયું જાય અને ગોળ પાન વાળું પણ ખડ વયું જાય તમ તારે, બરાબર છે. આ વાતથી આપણે જુવાર, મકાઈ અને બાજરી માટે. હવે જુવાર, મકાઈ અને બાજરીમાં જે ભરડાની ઈયળ આવે છે, ઘણા ખેડૂત મિત્રોને આપણે વિડીયો બનાવ્યા પછી ઘણા ખેડૂત મિત્રો આપણને ફોટા મોકલ્યા હતા કે હિતેશભાઈ તમે કયો એમ કે અમે તો ભાઈ ક્લોરો સાયપર અને પછી પાંચસો પાંચ છે કે પાંચસો પંચાવન છે કે નવસો નવ છે કે આવી ઘણી દવા નાખી, પણ રિઝલ્ટ તો આવે પણ જેવું જોવે ને એવું પરફેક્ટ રિઝલ્ટ આવતું નહોતું. એટલે આપણે ખેડૂત મિત્રોને કીધું કે તમે એમાં જોવો અને કાઢીને જોવો તો એમાં ઈયળ તમને બતાવે કે આ ઈયળ તો છે એટલે જ ભરડો છે, એ કે ઈયળ છે એટલે જ ભરડો છે, પણ એમ નહીં, ઈ ઈયળ જોવો તમે, એનું જે પૂંછડું છે, એનું જે ઠાઠું કે આપણે એ પૂંછડે ચાર ટપકા એને હશે, બરાબર છે. એને કહેવામાં આવે છે અમેરિકન ફોલ્સ આલ્મી વોલ નામની ઈયળ છે. મારું હારું અમેરિકા વાળા નામે બહુ મોટું જબર નાખ્યું, આપણે તો જીભને ડૂસા વળી ગયા. નામ શું છે? અમેરિકન ફોલ્સ આલ્મી વોમ નામની જે પૂંછડે ચાર ટપકા વાળી, ઠાઠે ચાર ટપકા વાળી જે ઈયળ આવે છે ને, એ ઈયળ મરતી નથી. તો એને માટે ખેડૂત મિત્રો આપણે જે વિડીયો આપણે એક બનાવીને મૂક્યો હતો એમાંથી ઘણા ખેડૂત મિત્રોને પોતાના નજીકના વિસ્તારમાંથી દવા મળી ગઈ હતી. એ બધા જ ખેડૂત મિત્રોનો ફોન આવ્યો હતો કે હિતેશભાઈ આ દવાનો સો એ સો ટકા રિઝલ્ટ છે, બરાબર છે. પરંતુ જે ખેડૂત મિત્રો અમારા તળાજા તાલુકાના નજીકના વિસ્તારમાં હતા એ પૂછતા હતા હિતેશભાઈ આ દવા ક્યાં મળશે? મેં કીધું તળાજામાં તો તમ તારે તમે કોઈ પણ દુકાને મળી જાય તમ તારે, અને હું પોતે તળાજામાં છું તમ તારે Neelam agro chemicals, Gopnath road, I C I C I બેંકની પાસે, પીએમ આંગડિયાની સામે, જૂના બસ સ્ટેશનની પાછળ, બરાબર છે. તો જે ખેડૂત મિત્રો મારી પાસેથી રૂબરૂ આવીને લઈ ગયા હતા એમને મેં જે બહુ વ્યવસ્થિત પેલા તો સમજાવ્યા અને પછી એને માહિતી આપી કે ભાઈ આ રીતની ઈયળ છે ને એમાં તમે આ દવા નાખો. તો ખેડૂત પોતે કહે છે કે હિતેશભાઈ આ રીતની માહિતી, સચોટ માહિતી જો અમને મળે તો અમે જે ખર્ચા કરીએ છીએ ને એમાં અમને સો ટકા પરિણામ મળે. મારા બાપ તમે તમ તારે તમે કાંઈ મૂંઝાતા નહીં, તમારો દીકરો અહીંયા છે, તમ તારે રોજ વિડીયો બનાવશે, રોજ તમારે જોઈ લેવાનું અને રોજ તમને આની માહિતી મળતી રહે તમ તારે. અને તમ તારે નવરાય તમારે લઈને વિડીયો નથી જોવાનો. તમે જયારે ખાવા બેહો, બરાબર છે, ત્યારે તમ તારે તમારા મારા વિડીયો ચાલુ કરીને બેસી દેવાનો. સાત વાગે મારો વિડીયો આવી જાય, તમે માનો કે સાડા સાત વાગે તમે ખાવા બેસતા હોય ને હાજે વાળું કરવા, તો તમે તારે બેસી જાવ એટલે બસ તમે ખાઈ જ ને મારો વિડીયો પૂરો થઈ જાય, હું ગાંગરી લઉં બધું અને તમને એમાં માહિતી મળી જાય. મહેમાન બગાહા ન ખાવ, મને બસ બગાહા આવે, એક તો તબિયત બરાબર નથી ને, બરાબર. તો આપણે એ દવા પણ બતાવી દી કે ભાઈ ઇમામેક્ટિન બેન્ઝોએટ વન પોઈન્ટ નાઇન આવે છે, જે કેબીટી કંપનીનું તુફાન પ્લસ આવે છે, બરાબર. અને એની સાથે આપણે કીધું છે ખેડૂત મિત્રો કે ધાનુકા કંપનીનું કેલડાન જે આવે છે જાપાનીઝ ટેકનોલોજી વાળું, દસ થી બાર ગ્રામ લેખે આ બંને વસ્તુ નાખવાની છે. આપણા નજીકના વિસ્તારમાં સ્ક્રીનશોટ લઈ લેવાનું, બતાવી દેવાનું, અથવા તમને એમ ન ફાવે તો મારો વિડીયો બતાવી દેવાનો તમને ભાઈ આ દવા અમારે જોવે છે, બરાબર છે. આ કદાચ તમને ન મળે તુફાન, બરાબર છે, તો એની જગ્યાએ તમે જે ક્રિસ્ટલ કંપનીનું પાવર પ્લસ આવે છે emamectin benzoate one point nine, બરોબર છે, તો તમે આ પણ લઈ શકો છો. આ નાખવાનું છે પંપે પચીસ થી ત્રીસ એમએલ લેખે અને આમાંથી દસ થી બાર ગ્રામ નાખવાનું છે. જો તમને તુફાન મળે તો તમારે તુફાન નાખવાનું છે એક પંપને પચીસ થી ત્રીસ એમએલ લેખે, બરાબર છે. આ તમારે જુવારમાં હાલશે, મકાઈમાં હાલશે, બાજરીમાં હાલશે, કોઈ શેરડી કરી હોય શેરડીમાં ભોળો હોય તો એમાં હાલશે, કોકે રીંગણી કરી હોય અને રીંગણીની માલિપા જો ઈયળ જાતી ન હોય, હળો જાતો ન હોય, બરોબર છે, અને ડોકા મોડે જતા હોય, ડોકા મોડીની ઈયળ આવતી હોય, તો એમાં પણ તમને સારામાં સારું પરિણામ આ દવા આપશે, બરાબર. સાથે કોઈ બીજી જીવાત ઉડતી જીતી હોય કે સાસરી, લીલી સાસરી, મોલો મશીન, તતડિયા એવું ઉડતું હોય તો એ પણ તમારે એમાં નેવું ટકા હારોહાર કંટ્રોલ થઈ જાય, કોઈ ઉપાધિ કરતા નહીં, કોઈ ચિંતા કરતા નહીં. અને મારા બાપ તમારે હાટું થઈને હું એટલું બધું ગળું તાણું છું તો એક વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી દેતા હોય તો જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને આની માહિતી મળી રહે. અને ખાસ કરીને આપણો વિડીયો આવતો હોય તો એને સબસ્ક્રાઇબ કરી લેતા હોય તો દાદા, જેથી કરીને અમે તમને વિડીયો મોકલીએ ટાઈમે મળી જાય. જો આ રીતનો આપણો સાત વાગે વિડીયો આવે ને, બરાબર છે, જો અહીંયા સબસ્ક્રાઇબનું બટન છે, બરાબર છે, એ આ બધું આવી ગયું. તો આ સબસ્ક્રાઇબના બટનની માલિપા તમે આમ દબી ગયો ને હજર ઢોકળા ખાઈને દબી ગયો હજર તમ તારે, એટલે તમે સબસ્ક્રાઇબ થઈ જાય અને સાત વાગે જ તમારે વિડીયો ટાઈમ ટુ ટાઈમ આવી જાય. એના માટે જો આ ઘંટડી પાછી આવી જાય અને ઘંટડીમાં એલો આપી દેવાનું, બરોબર છે. આપણે પાછું બતાવી દઈએ, મહેમાન પાછા આવ્યા, પેલા વહી જાય પછી પાછા આવ્યા, બરાબર. આ રીતનું અહીંયા સબસ્ક્રાઇબ કરી દેવાનું એટલે સબસ્ક્રાઇબ થઈ જાય. અને સાત વાગે તમારે એમ થાય કે હવે ખબર નથી આપણને, તો અહીંયા ખબર રાખવા માટે એલાવ બટન આપી દેવાનું, જેથી કરીને તમને ખબર પડી જાય સાત વાગે વિડીયો મૂકવું એટલે તરત જ તે. અને ખાસ ખેડૂત મિત્રો તમારે કાંઈ બીજું જોવું નહીં, મારો ફોટો થંબનેલમાં બતાવે એટલે વિડીયો તરત શરૂ કરી દેવાનો, એટલે ખબર પડી જાય ખેડૂત મિત્રો બધાને કે હિતેશભાઈનો વિડીયો આવ્યો છે અને આમાં કાંઈક નવી જાણકારી છે, નવી માહિતી હશે. અને આપણે ખેડૂતોને એજ્યુકેટેડ કરવાના છે કે બધી વસ્તુની એને ખ્યાલ પડવો જોઈએ. હવે હવે એમ નહીં હાલે કે ભાઈ મને ખબર નથી, લાવો હાલો દવા નાખીને છાંટી દેવી, રિઝલ્ટ મળ્યું ન મળ્યું રામ જાણે, એવું નહીં. હવે રિઝલ્ટ મળવું જોઈએ એની વાત છે. આપણે હવે વાત કરીશું આપણે જે ખેડૂત મિત્રોએ તલ કર્યા છે અને તલ વધતા નથી, ઠોઠડાઈ ગયા છે, ઠળ આવી ગયા છે, નવી કોળ નથી આવતી, કૂણો નથી આવતો, નવું પાંદડું નથી બદલાવતું અને વાતાવરણની માલિપા તલ દાડે દીવે બેહતા જાય છે. ઘડીક મહેમાન બંધ કરો બે મિનિટ લ્યો. તો ખેડૂત મિત્રો તલ જે નથી વધતા આપણે એના માટેની આપણે બે ચાર દિવસ પહેલા આપણે એક વિડીયો બતાવ્યો હતો અને તે દિવસે તે અથવા તો એક દી અગાઉ લઈ ગયા હતા મહેમાન, ઓલા ભાઈ કાનજીભાઈ તલ હતા બાર તેર વીઘાના, એક દી અગાઉ લઈ ગયા હતા આપણે વિડીયો મૂક્યો એની પહેલા તે હે. અને કાલે હું હાજર નહોતો, એક દવાખાનાના કામથી બહાર ગયો હતો અને એ ભાઈ પોતે આવ્યા હતા અને કહેતા હતા કે હિતેશભાઈ તમે જે વિડીયામાં દવાની ભલામણ કરો છો એ જ દવા તમે મને એક દિવસ અગાઉ આપી હતી. આપણે એને એક દિવસ અગાઉ આપી હતી, બરાબર છે, કારણ કે આપણને ખબર નહોતી કે તલમાં બધા જ ખેડૂત મિત્રોને આવો પ્રશ્ન હશે. હવે એ દાદાને મેં દવા આપી, કાલ હું હાજર નહોતો, દવાખાનાના કામથી ગયો હતો, પરંતુ મહેમાન અને કાકા બેઠા હતા, બરાબર છે. હવે મહેમાન કે દાદાએ અડધી કલાક વખાણ કર્યા કે દવાના. મેં કીધું કામ? ઈ એમ કે છે કે તમે ઓલું ગોદરેજનું ટેરાસોબ અને સુમિટોમો કેમિકલનું પ્રોજીબ આજે બે દવા તમે બતાવી હતી અને તમે મને એ દવા આપી હતી, દવા છાંટ્યા પછી ત્રીજા જ દિવસે એ કે એમાં તરત કલર ચેન્જ થઈ ગયો, એ વધવા માંડ્યા, કોળવા માંડ્યા, નવી કુણપ આવવા માંડી, નવા પાંદડા કાઢ્યા અને એની ગ્રીનરી આવી ગઈ. કે એ કાયદેસર ઈ કે હિતેશભાઈ તમે જેમ કીધું તું કે તમારે દસ બાર વીઘાના તલ હોય તો કા વીઘામાં નો છાંટતા, બરોબર છે, તમે એમ કીધું હતું ને વીઘામાં નો છાંટતા. મેં કીધું હા. મને કે વીઘો બાકી નો રખાય કે તમને ખ્યાલ ન હોય કે. મેં કીધું તો? મને કે મેં ખાલી એક હરિયું બાકી રાખ્યું કે પેલા એ કે ત્રણ પગ છાંટ્યા, પછી એક હરિયું બાકી રાખ્યું અને પછી મેં બધામાં લાગત છાંટી દીધા. તો કાયદેસર કે ઈ જે એક કેરો બાકી રાખ્યો હતો એમાં કે પટ્ટો પડી ગયો, ઈ અત્યારે પીળા છે, ઠોઠલાઈ ગયેલા છે, ઠળાઈ ગયેલા છે અને આ હાઈ ક્લાસ વધી ગયા છે. તો આ દવાનું આ રિઝલ્ટ છે, બરાબર છે. તો મારા બાપ, કારણ કે રિઝલ્ટ હું કામ ન આવે, આ જાપાનની વસ્તુ છે અને આ ટેરાસોપ સ્પેન વિદેશની આઈટમ છે આ બે, તો આ બેયનું રિઝલ્ટ હું કામ ન આવે. અને ખાસ કરીને આ બે જ વસ્તુ લેવાની છે. આમાંથી તમારે દોઢ થી બે ગ્રામ, જો બે ગ્રામ નાખો તો સારું, બે ગ્રામ આમાંથી અને ત્રીસ એમએલ આમાંથી તમારે કળીનો રોપ કર્યો હોય, વધતો ન હોય, ઠોઠડાઈ ગયો હોય, ઉપરથી શેરડું પડતી હોય, તોય તમારે આ બે વસ્તુ નાખી દેવાની. મોટા ભાઈ હાઈ ક્લાસ થઈ જાય. તમે બાજરીમાં તમારે ન વધતું હોય તોય આ બે વસ્તુ નાખી દેવાની. મગ અને અડદની માલિક આપણે વાત કરીએ ખેડૂત મિત્રો કે જો પીળા પડતા હોય, ઠોઠડાઈ ગયા હોય, ઠડાઈ ગયા હોય, વધતા ન હોય, કોળ ન કાઢતો હોય, એને પાંદડે હોય, તો પણ તમ તારે આ બંને વસ્તુ નાખી દેવાની છે. ત્રીસ એમએલ આમાંથી અને બે ગ્રામ આમાંથી. હું તમને મોટા ભાઈ છાતી ઠોકીને ગેરંટી આપું છું કે અડતાલીસ કલાકની માલિપા તમારે એમાં નવો કોળ નીકળશે, તે નવું પાંદડું કાઢશે અને એ પાંદડામાં કુકડ નહીં આવે. પણ આ જો જીવાત હોય તો જીવાતની દવા દાદા નાખવાની હો. હા, જીવાતની દવા પછી નાખવાની કદાચ હોય તો, બાકી ન હોય કાંઈ જીવાત તો તમે તારે ખાલી સામાન્ય તમારી પાસે જે કઈ દવા પડી હોય એમાં અડધું માપ કરી અને એની સાથે આ બંને વસ્તુ નાખી દો એટલે કોળ કાઢવો પડે, કાઢવો પડે ને કાઢવો જ પડે. કારણ કે એક તો વિદેશની આઈટમ અને દુનિયાની સારામાં સારી શ્રેષ્ઠ કંપનીઓની દવાઓ છે આ, એટલે તમને એમાં રિઝલ્ટ મળશે જ તે, બરાબર છે. જો ખેડૂત મિત્રો મગ, અડદ, તલ અને ખાસ કરીને જેને કાંજી કરી હોય, રોપ કર્યો હોય અને રોપની માલિપા જો આ પ્રોબ્લેમ થતો હોય તો એને આ આપવાની ખાસ જરૂર છે. અને મગફળીની માલિપા અત્યારે મોલોમસી બહુ લાગી ગઈ છે, તો મોલોમસીની સાથે દવા નાખજો. ટોલ ફેન પાયરેટ કદાચ નાખો પંપે પચાસ એમએલ તોય વાંધો નહીં, વિંચિન પંપે પચાસ એમએલ નાખો તો પણ વાંધો નહીં, પરંતુ એની સાથે આ બંને વસ્તુ નાખી દેવાની છે, જેથી કરીને તમને સારામાં સારું પરિણામ મળે. હું કહું છું ને એમ નહીં, તમારે પેલા ખાલી તમ તારે દસ દસ પંપની તમારા વિસ્તારમાંથી લેવાની, તમ તારે રિઝલ્ટ ન મળે તમ તારે હું પૈસા પાછા આપી તમ તારે, ભલે તમે જ્યાંથી લીધો હોય નથી તમ તારે, પરંતુ આ આપણી ગેરંટી છે. તમ તારે મારો નંબર લખી દો ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણીસ અગિયાર. પહેલા તમારે આ નંબર પર ફોટો પાડીને મોકલી દેવાનો, પછી દવા તમે છાંટી દેવાની અને પછી અડતાલીસ કલાક પછી અડતાલીસ કલાક એટલે બે દી મોટા ભાઈ, બે દીની માલિપા તમારો પાક તમારી સામે વાત કરવા મળે. કેમ છો ખેડૂત મિત્રો, મજામાં? તમે આ દવા આપીને મને ફાયદો કર્યો. શું કામ ફાયદો કર્યો? કારણ કે આ જીબ્રેલિક એસિડ આવે છે, જીબ્રેલિક એસિડ ચાલીસ ટકા આવે છે. ઓલું આપણે પ્રવાહી લઈએ એમાં કેટલું આવે? Zero point zero zero one આવે છે, આમાં સીધું ચાલીસ ટકા આવે છે. એટલે એનો જો જે એન્ટેટિક ગ્રોથ થવો જોઈએ ને, એને શું કહેવાય અંગ્રેજીમાં? ફાઇટોટોનિક ઇફેક્ટ, બરાબર? એ એટલી ઝડપથી થવા માંડે, એની ગ્રોથની આઈટમ વધારે થવા માંડે, જેથી કરીને એને ભૂખ લાગે, ખોરાક માટે સલ્ફરિયા નાખતું હોય તો એને માટે ગોદરેજનું ટેરાસોબ છે. ટેરાસોબ એટલે શું કે ભાઈ આની માલિપા તમને zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેડિબ્લોડમ જેવા મલ્ટી માઇક્રો ન્યુટ્રન્સ મળી જાય, plus vitamin A, vitamin B, vitamin C મળી જાય. ઉપરાંત જીબ્રેલિક એસિડ તો આમાં હાવ માઇનર આવે, પરંતુ હ્યુમિક એસિડ આવે, એમિનો એસિડ આવે, ફોલ્વિક એસિડ આવે, સાયટોકિંગ આવે, એન્ઝાઇમ આવે, ઝાઇમ આવે અંદર, બરાબર છે. આ પણ આની અંદર ભેગું આવે, એટલા માટે તમને આનું રિઝલ્ટ વધારે મળે. હવે ખોરાક એકારે મળી જાય અને ફાઇટોટોનિક ઇફેક્ટ, આ મને કે હું પોતે અત્યારે માંદો છું, બાટલો છોડાવીને આવ્યો અને મને કેવી અત્યારે એનર્જી આવી ગઈ, શું કામ કે ભાઈ અત્યારે એની મારી માલિપા ફાઇટોટોનિક ઇફેક્ટ આવી ગઈ. પરંતુ આ કેટલી ઘણી હોય, જ્યાં સુધી ખોરાક ન મળે ત્યાં સુધી. ખોરાક એટલે આપણે શું સમજીએ? ડીપી, યુરિયા, મોરચું, કેન, ફોસ, બાર બત્રી હોળ કે વીસ વીસ કે ચોવીસ ચોવીસ, આપણે આને ખોરાક કહેતા હોય છે. ખોરાક કોને કહેવાય ખેડૂત મિત્રો? કે ખોરાક zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેરીબ્લોડમ, કોપર, સલ્ફર, આને ખોરાકની વ્યાખ્યા કહેવામાં આવે છે. તો કે ભાઈ ડીપી યુરિયાને શું કહેવામાં આવે? કે માનો કે તમે સાત આઠ દસ જણા બહાર ગયા હો અને જમવાના ટાઈમ પહેલા તમને ભૂખ લાગી ગઈ હોય તો તમે કંઈક સમોસા ખાઈ શકો, કંઈક બર્ગર કે પીઝા છે કે હોટડોગ ખાવ તમ તારે, બરાબર છે? કે તમે પાંચ રૂપિયાનું પપ્પુજી કદાચ લઈને અને પછી તમે ચા પી લો, એ તમારે ટકાઉ પૂરતી જે ખોરાક થઈ ગયો છે ને એ ટકાઉ પૂરતી ખોરાક કહેવાય. બાકી મેન ખોરાક તો તમે કેમ હવાર, હાંજ અને બપોર આપણે ખાઈ કે ભાઈ ઘી, દૂધ, રોટલો, છાશ, ભાખરી, આથણું તો હોય, તમને કહું, એને ખોરાક આપણો કહેવામાં આવે છે, એને સંપૂર્ણ ખોરાક કહેવામાં આવે છે આપણો. તો એની ઘોડે પણ એને ખોરાક જોવે, તો એ ખોરાકની માત્રામાં તમારે ટેરાસોબ આપવું જોઈએ અને ફાઇટોટોનિક ઇફેક્ટ માટે તમારે સુમિટોમો કેમિકલનું પ્રોજીબ આપવું જરૂરી છે. આ બંને વસ્તુ તમે કોઈ પણ પાકમાં આપી શકો છો, ગમે ત્યારે તમે એને આપી શકો છો. તમારો પાક ગમે ત્યારે પીળો પડતો હોય, ગમે ત્યારે લાલ થઈ જતો હોય, હુકાઈ જતો હોય, નવો ફૂટતો ન હોય, નવી કોળ ન કાઢતી હોય, નવું પાંદડું ન બદલાવતું હોય, વાતાવરણને હિસાબે એને ઊંધી અસર થઈ હોય, વાતાવરણને હિસાબે કોળતું ન હોય, તો પણ તમે આ સમયે આ બંને વસ્તુ આપી શકો છો. તાત્કાલિક તમારે એનું રિઝલ્ટ આવશે, બરાબર છે? અને એ છતાંય તલમાં જો કોઈ બીજી જીવાત હોય તો તમે એમાં પાંચસો પાંચ તમે આપી શકો છો, બરાબર છે? એની સાથે પ્રાઇડ તમારે આપી દેવાનું, એટલે કોઈક નાની મોટી ઈયળ હોય તો મરી જાય અને કોઈક સફેદ સાસડી, લીલી સાસડી હોય તતડિયા તો એ પણ જતું રહે, બરાબર છે? આ સિવાયની કોઈ ખેડૂત મિત્રો જો નવી માહિતી જોતી હોય તો તમ તારે બે ફિકર તમારા દીકરાને કહેવાનું, ફોન કરી દેવાનો, અથવા તો તમારે મને કમેન્ટ કરી દેવાની, હિતેશભાઈ કે અમને આ પાક વિશે માહિતી આપજો. જેટલી સચોટ માહિતી હશે એટલી સચોટ માહિતી હું તમારી સુધી પહોંચાડવાની કોશિશ કરીશ. જે વસ્તુમાં મને અનુભવ નહીં હોય એ વસ્તુમાં હું ધડ દઈને ના પાડી દઈશ કે આ વસ્તુમાં મને અનુભવ નથી. બાકી તમને તમને જે વસ્તુનો અનુભવ હોય તમ તારે તો એ વસ્તુ તમ તારે તમે સો ટકા વાપરી શકો છો. બાકી હજી એક વસ્તુ, આ બે આ બધી વસ્તુ મળશે રોકડા પૈસામાં તે, કારણ કે વિદેશની આઈટમ છે કાકા, બરાબર છે? એટલામાં સમજી જજો. બાકી જય જવાન જય કિસાન, રજા આપો.